હા.
તો મોટો મારવા આવે છે કે નહીં હેડે?
તાકો ને આવું પેલા માય ઊંઘી જાતો હોય તાર.
એટલે રોજ કાંઈ માં હોય છે ને.
પછી તો આઈ જાય હવે ભૂલે ચૂકે.
શું આવી જાય? આ તો આ માર તો ખાઈ ગયા છે.
તો એ તો હોય હોય ખાઈ જાય.
ખાઈ ગયા છે? એટલે અત્યારે પાસે કે
લે મૂકે છે, હું ખાવા જો એટલે આયા છે.
એટલે પણ તને વર રાખવાનું નહીં કીધું?
પછી એને નાસ્તો જોવે કે પાછો?
શું નાસ્તો જોવે? તો આપણે શું કરશે બસ તારે?
આપણે નાસ્તો કરવા નહીં જતા બપોરે?
આ પોદળો ને બોદળો બધું બટી નાખ્યું છે આ તું.
માલ નહીં બટી, પોતરે બટે હે.
એટલે પણ પોદળા આવે તાર માલ આવે, વાત કરે છે.
હવે તો ખાવા જો ને ભૂંડો આવે તો.
તારું કોઈ ઠેકાણું નહીં હો. દૂધે નરવા પગે પગ કરી નાખ્યા છે.
તમે કરી બેઠા આવતા રહો તો.
એટલે પણ તને વર રાખવાનું નહીં કીધું, મારથી હેડાતું નહીં એક તો.
મને વર રાખવા રાખો હોય તો વાત કરો હો.
અને તારે તારે વર રાખવી જ પડે ને.
તો આયા પાછ ચેડ મેકતા ને ઉડા ઉડા કરે તો હમણાં.
મને લાગે છે ને આનો રોજડો તો આપણા હમે તગડે પાછો.
હમણાં મેક જ રોય.
એવું જ લાગે છે. એ ઓમાય ઓમાય ઓમાય.
શું છે પાછું?
એટલે રોજડા તમે અમારા હમે તગડો કોણ?
ઓ તારી કોઈ અમારે તો પાડેલા છે ને તમારે અમે મિલતા છે અમે.
પણ એમ નહીં તો દાડે ની ચોક શું ખાઈ જાય છે તમે એવું?
તો
આ એડા નહીં અમાર.
મોટા મોટા જ છે, વાત કરો છો.
એટલે આવડા આવડા એડા વચેલા છે, શું રોજ ખાઈ જતા છે તમારે?
અમારે આ પોપટલાલ થોડાક ઉતાવળા થઈ જાય એટલે આવડા આવડા દેડા ઉગી છે, બાકી ડોળ મોટા છે. જો ડોળ.
એ તો પોપટિયાનું અમે ઠેકાણું જ નહીં કોઈ.
પણ ડોળ તો મોટા લાયા.
પણ અમે છે ને તમને શું છે ખબર છે?
પડ્યા છે. હા.
અમારે ઈડા મોટા છે, તમને ખટાતું નહીં પાછું.
ઓ તારી એવું થોડું અમારે જરા એડા પણ માળ તો મોટી આવશે.
પોપટલાલ
આવતી મોટી આવડી આવડી માળો આવી છે.
એ પોપટલાલ, અમારે નહીં એડા કોઈ મકઈ છે?
તમારે એડા છે પણ કોઈ હારા નહીં તો.
આ તમારે આવડા આવડા છે એમાં તું કે ટેશન ટેશન બરોબર આવે છે.
તમે છે ને હવે હમણાં રોજ બીજા કાઢતા નહીં પાછા ને ખમું નહીં ને પાછું.
અમારે પણ ચો પાડેલા છે?
એટલે આ વાયરને વચ્ચે બધવાના આવે છે.
એ તમાર મકાન ના આવે એટલે.
આ છોડી લો રહો વસમતી.
એટલે પણ તમાર મોય બધો, અમાર મોય શું કોઈ બધો છો?
એમ નહીં કોઈ અમારે એકલા ખાઈ તો સારું લાગે, વાત કરો છો.
તમારે તો અમે કશું નહીં રાખવાના અમે.
અમાર પાસે ખેતર છે, વ્યવહાર તમામ હોય તો ખોઈ જ.
તાર પછી
એમ નહીં, ભૂંડ ખાય નહીં જ ખોદે. તારે બે ભૂંડ જેવા જ છો.
એટલે ફૂલ ખાય ને ખોદે વાત કરે છે.
આ હીરો તાર તારે બે ભૂંડ જેવા જ છો તાર.
બોલતા આવડતું નહીં પાછા આવી જાય.
કોક કોક દાડો માલે ખાઈ જાય પાછું, એવું કોઈ નહીં.
ના ખાય ભૂંડ તો એ તો રોજ ખાય, તેમાં આવે છે તમારે મોય.
હવે તમે છે ને હમણાં રોજ ના કરતા, તમે કીધું પાછું.
આવશે રોજ તો કોઈ અમારે પાડેલા નહીં હજી કોઈ તમારે
અમાર પાળેલા નહીં તો
એટલે હજી તો પાછું ધોકો છે પાછો, તો પાછો હમું નહીં રહે પાછું.
અમે એમ તો
ઘણું બોલતા ને પાછું નહીં, ધોકો છે પાછો.
અમાર પાસે હોટી નહીં, વાત કરો છો.
ખોટી શી શું થાય પણ તમારી?
ખોટી શું થવાનું છે?
અને હોલ પડશે પાછા એમ તો.
પડશે હોય, વાત કરો છો.
ના ના, અમારે એડા હારા ભાઈ બળો છે તમે.
હવે એડા છે? આ એડા
અમે નહીં બળતા.
ચાલે.
અમારે માથોડા છે એટલે તમે બળો છો.
ઓહ તારી, એટલે આપણે બળા છો કઈ એવા છે?
હા, હું તો ગતુંય બળતો
આ તો ગતું બળતો નહીં, જે તો આઈએ વાત કરો છો હજી.
એટલે
હરદું જેતવા કરો હમણે વાર ચેવા નહીં બળતા હમણે વાર.
હળો હળો.
તમને નહીં ખબર, આને છે ને પહેલી ભરીને મારે ઘેરથી જીતવા લઈ જાય છે, હળગા છે.
ઈ તો લઈ જતો હશે, સપનામાં તો લઈ ગયો હશે કોક દાડો.
ઓય,
ના ના, હકીકતમાં.
હકીકતમાં તો લઈ જાય છે.
અને પેલું હરગુડું કને બદલે આવ્યું છે?
અમાર બદલાવ છે, જેમ કે તમારે બદલાવ છે.
કોક દાડો શેગન શાક તો હાલો તો.
ના ભાઈ, અમે એવા નહીં હાલતા.
નહીં મળે, નહીં મળે, રૂકો.
તારે પછી એ તો અમારે ખાવા ના જોવા વાત કરો છો જે.
કેમ નહીં મળે એટલે? એટલે પણ કાયમ કેટલું ખાઓ તમે વાત કરો છો જી.
એ તો મેઠી આવે વાત કરો, તેમાં તો કોઈ હાલતા નહીં.
હા, ત્રણ ટાઈમ કોઈ છે આ તો, ત્રણ ટાઈમ.
તારે
મણિયા, અરે મારા બેટા આપણને પકવાની છે,
હા, પેલે કાપી નાખ તો થડમોજી.
કાપી નહીં નાખવી.
તારે
પેલા નટુદીન બોલીને લાબાથી તું હેડ દે.
હવે એમ કોઈ નહીં કોમ એને વાળા ધીરે પણ
એ તમે વાયરા તો અમે આવો છો પાછા.
અમે તો હોય જ છો, અમે રોજ નહીં આવે લીકડા હોય જ છો.
તારે
ઉવા પાછા હેડ તું લે.
ભાઈ બે રોજ જેવા ધોવરો.
ઈ વળી ચો હેડ્યા પાછા હીરા?
આપણે હમ કોઈ ના બન્યું કે કોઈ વાત કરવા હાલ્યા છે હવે.
હા, અને આપણે કેમ ઉભું રહ્યા કીધું એને?
શીખમાં આવ્યું કોઈ હશે એટલે હવે રોજ આવે ને હા શુક્લામાં કરવા છે પાછો.
આ તો શાકભાજી લેવા ગામમાં ના જવું પડ્યું. ક્ષેત્રમાં આવ્યો કે એટલે મેળ આવી ગયો. 20 રૂપિયા બસી ગયા. આમ તો ગામમાં લેવા જવું પડે.
મણીલાલ, આ તો ભાઈ જજ હોય ને મફત જ ગોતતા હોય છે.
હા, આ પારા કે ગોમનો આગેવાન
ગોમના આગેવાન થઈને જ મફત ગોતે પાછા.
20 રૂપિયા બસાવે છે વધના.
ઓવે હેડ તું.
આગેવાન બોલો.
અલ્યા પણ કોક દાડો પૈસા ખર્ચો, આમ શું મફત કાયમ ગોતો છો?
એટલે રમતુજી ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો તો કે હા તો કીધું હોદને શાક કરવા થાય.
હા, એટલે એમ નહીં, કાયમ મફત ના ખવરાય પાછું.
હા, એટલે કોણ મફત ખાય છે? કાયમ એ સાથે ગમત લાવે છે ને.
મફત જ વેડો જ રાખો તારે.
એ તો રમતુજી આજ આવ્યો તો કે ક્ષેત્રમાં કીધું લઈ જઉં.
હા હા,
ના ના,
દાડો તમારે માંથી તમે ગામની શેકું વેણી ગયા હતા પાછા.
એટલે એ તો 4 મહિના થઈ ગયા રમતુજી.
4 મહિના છે પણ મફત ગોતે છે કે મણીલાલ?
ઓય ઓય, પેલે મરસા લઈ જાય એક દાડો તો.
તમે કેમ બોલતા નહીં?
મરસા એટલે આ શી હવે ભાડા.
ઓય
તમારા માંથી
ઓય ઓય, પેલે ઉપર મમ્મી રે
હું કહું છું કે અરે મફત જ ગોતે છે ગામના આગેવાન પાછા.
20 રૂપિયા બસી ગયા આજના વળી.
હા તારે.
એટલે રમતુજી ક્ષેત્રમાં આવ્યો તો કે લઈ જાય છે થોડોક.
હા
આપણે
હા હા, એ તો બધું બરોબર છે,
હા
થોડું કહેવાનું
પણ આપણી વાત કરવાની કરો ને હવે.
બોલો.
કોડો.
અમારે થોડોક ડખો થઈ ગયો છે પાછો.
દખો તમે બે દખાલ કરતા ફરો છો તાર
હોય એટલે અમે ડખા નહીં કર્યા.
અને તારી?
પેલો વાકુડો ને પેલો પોપટિયા રહ્યો ને એ મારા પેલા હજી કઈ કરે છે પાછા.
હા, ચમ હજી ખાઈ?
એટલે આ ઈડા અહીંયાના નહીં, અમાર મોય રોજ મારા બેટા તગડે છે.
હા, એમણે તગડે છે એમ?
ઓય
એટલે આ રોજ તો ઉડીને આવ્યા છે, નહીં તગડતા હોય.
એટલે અમે પેલા ફરતા હતા નહીં, આકોટા કરતા હતા, ઉડી ગયા અમાર મોય.
હા, રોજ તમે પાલે તો
ના ના, એ તો એમને આંકડા કરતા હશે વાત કરો છો.
અને તારે એમને મત કરતા હશે કે તમે પાલે રોજને પાલ્યા હતા પેલા?
એમને તો કહેવા નહીં આવ્યો તમને તાર
અચો છે રે
હડતું પેલા જેટે રહ્યા,
ખેતરમાં છે.
લે હડો તાર.
તમે હડતું નકપાત વધનું થઈ જાય પાછું.
તમે આગેવાન થઈ જાય ખોટા નકામાં.
ના ના, વધુ નહીં કરવું.
ના કઈ પાછા પેલા નહીં આવે, મને ખબર છે, બીઆઈ ગયા છે.
હા, ઈ તો ખાલી વાત જ કરે છે, કશું એમ થતું નહીં.
હું વાત જ કરે છે. એટલે એ કશું ના બને. તારે પછી
પોપટિયા,
હુક્કો પાપડ એને પાજી કરતા ઈ.
તારે પછી
એ પોપટિયા,
અચી આયા ત્રણ જણા છે આ તો.
આગેવાન ને લાયા છે.
પોપટલાલ.
હા હા હા.
હવે તમારે છે ને ઠીક એવું કોને બસ હમું નહીં રે પાછું કીધું.
હા.
હા.
પોપટલાલ.
હા.
ઓ મેં તમે રોજ કાઢ્યા હતા?
ના ના, અમે શું કાં કાઢે?
અને આ બે કે અમાર મોય હોય ને ઉડલાયા.
એટલે પણ જૂઠું શું કરવા બોલો છે હોય કોકા ને?
જૂઠું છે બોલે છે? હા, શું અમે બોલે છે જે બોલે એ પાછું.
એટલે હાલ તો આકુડા કરતા હતા.
એ તો અમે તો આકુડાઈ કરે આળોટાઈ ભાઈ, એમાં શું?
આવો તો કોણ ના પાડે તાર કે.
એટલે તમે છે ને કોઈ સમજાવો, સારી વાત છે ને, મેટલ થાય પછી.
હા. પોપટલાલ, તમે એમને હવે રોજ ના કાઢતા પાછા.
પણ મારી વાત સાંભળો.
હા.
મારી વાત સાંભળો.
હા, કહો.
તમે અમે જોયા તા રોજ કાઢતા?
પણ અરે હું પેલે હરગુડી વેણતો હતો ને તમારી.
ઉભા રહો, ઉભા રહો, મારી વાત સાંભળો.
હા.
મારા પાકીટમાં 5000 રૂપિયા હારા લઈ ગયા, તમે મોન છો?
એમ તો ક્યાંથી મોનું?
તો બસ, તો તમને શી ખબર રોજ કાઢે? ઈ તો કે તો ખરી, અમે કર હાલો પાંચ હજાર
પણ ક્યારે 5000 રૂપિયા લીધા તમે? તમે કહો છો.
તો અમે ચાર રોજ કાઢે છે.
તાર પાકીટમાં કદી રૂપિયા હોતા નહીં, ચોય પાકીટ કાઢી.
પણ એમ કહું છું ખાલી, આપણે ખોટું નામ નહીં પાડતા કે રોજ કાઢી કેમ એટલે.
એમ તો છે ને અમારે આકુડા કરવાની ટેવ છે એવી ખોટી ખોટી.
હા, રમતું તો એવું છે.
એટલે પણ રળા કોમના આકુડા છે કરવાના આવે તમારે?
અરે પણ મજા બેઠું હોય તો એમ કે ઉડી હેડે.
શું ઉડી હેડે?
પોપટલાલ, આ તો એમ કે મારા મોય ઉડડાયો હોય નહીં.
ના ના, અમે ચા ઉડાય?
ખોટી વાત પડે, અમે ઉડરાવતા જ નહીં.
તારે
હવે આકોટા ના કરતા પગ ભાજી નાખશે જો.
વાહ તારી.
મણીલાલ.
ઓહ તારી પગ
આકુડા વેલા કરશે અમે, અમારે માં આકુડા કરે છે કે?
એટલે હમણાં નહીં કરાવું, હમણાં અમારે હમણાં ના આવવાનું.
પણ તું મોટી ટૂંક નહીં છે, ભડાકો કરી વાત કરે છે.
શાંતિ રાખો તમે.
એટલે આ કશું ભણતું નહીં, રવા દો કે.
તમે પાડો અમે તો તમે.
એ મણીલાલ.
હા.
એકલા તજા તો હારા ને પાસે જવા દીધી.
તારે અમે બે પાછા હારી જ હશે.
હારી તો ખબર છે ને.
ખેતરમાં એકલો જ હતો.
હે?
હવ.
તો તાર ઘણા ના બોલતા હોય.
પાડ્યા વગર ને રોલા તમે દેખાવ.
એ મણીલાલ.
હા.
હવે આ બે હપી થઈને જો અને રોજ આમ કાઢતા હો આખા.
અમે જિંદગીના હાપે થઈને રદ અમે બે તો.
અરે સી દેવા સમસા જેવા એકલા ને એકલા જ રે કે અરે.
ગામમાં ચાર સમસા હોય પણ આપણા ગામમાં બે જ છે.
બે જ છે.
એટલે બે તો તમે ગણી જ ભેગા.
એને તમે અમે તો સમસા છો.
હા, તમે જ તો મોને કેવું.
હા.
તમે જેમ આ ઠપકો આલો, ઠપકો આલો, ખેરતા થઈ દો.
એટલે પણ એ કે અમે કાઢે નહીં તો એને મારે શું કેવું કેવું?
કોઈ તો ઘેર જતા રહો સાવળી.
એટલે મણીલાલ.
હા.
ગોમના આગેવાનથી પણ કોઈ હડતું નહીં મને એવું લાગે છે.
કોઈ હારતું નહીં નકામા.
તારે શું તો.
એટલે પણ તું વારો આ બાજુ તારે કોક કે કે
હા.
પણ બોલતા જ નહીં શું કુપણ.
એ પોપટલાલ.
હા.
આપણે તમે તાર મળી વાળો અને એને રોજ છો ખાતા.
એટલે પણ અમે અહીંયા માં નહીં જતા, અમે તમારે મોય જ રાખા.
અમે તો અમાર મોય જ છે.
તમે આપણે એવું હોય ને કે તમારે આકુટા ના કરવાના એને.
પણ વાત સાંભળો, એને એવું હોય ને તો અમે પેલા ખૂણે જઈને આકુટા કરશે. અમારે આકુટા કરવાની ટેવ છે.
તારે?
પેલા જેઠા થઈને તમે તાર આકુડા કરો પણ હોય ના તો આકુડા કરજો.
તમને પેલા પેલા લેબડા પર આકુટા કરો હો.
હા, હેડો ને. એમને તો આકુડા કરશે.
ના ગામો નહીં રે પાછું ઓલા પાછું.
હમણાં આકોટા ના કરતા કલાર તો.
પાછા ડોચે ના કરતા વાડી રહીને પાછા.
અમારા ક્ષેત્રમાં દૂધ
અમારે બધા અમે ગમે એ કરો, તમારે શું જોવાનું?
તો અમારે બધા અમે આકુડા કરો.
પડો ઉધારીને આવો તો. તો બે જણ છે.
લે, વળી દૂજો પેલો યાર.
એટલે પણ ઈ તો પેલી મકા તો છે, જવા દો કે.
ના, હમણાં ના આવતા પાછા કીધું.
એટલે તમે બે હજી ખાયા છો.